એ ક્યારે આવશે તાર?
તો આ બધું પતી જશે, ફરી જવાના. પણ આબરૂ થાય તો આપણા ગામની.
ભજીયા ખાવાનું નથી. એટલે ખેસ લાવ્યો ને.
અરે પેન રોડે મિલ્યો હે, બધા આપણે કોઈ લાગે નહીં એટલે જતો મેલી દઈશ, લેતા જઈશ, બરાબર.
હા.
આપણા કુકડી મરી ગઈ એટલે હોડે ઉઠ્યું જ નહીં હોય ને.
રાતને મળે તો શું?
કાલ રાતની મરી ગઈ 5 વાગ્યાની, કાઢી જ નહીં ને એમને. આ આવ્યો જો છગન ડોહો, જો એટલે રડતો ચમ નહીં?
આ છગન હા.
બંધાને કેવું ગાડી કરીને આયા?
ઉભા ઉભા, એક તો નહીં.
ઉભા રહો, હું તમને વાત કહું, ઉભા રહો, આપા આવો ફરી. યાર તો ચમ આયા? ગાડી ચમ ના લાયા? કાલ હજુ કાલ એ એક વાત કહું, આ હે ને હો પારા રડતો નહીં આવડતું.
આ તાજ.
ના રડશો. તમારે લાવવાના હતા અથવા ના રડો, ગાડી લાવવાના હતા.
ગાડી પૈસા લઈને ચોઈ લાવવાનો, દેશી ઘોડો લાવું.
આ રણછોડ ડોહો.
આ દેશી ઘોડો લાવો.
ઉભા રહો ને, રણછોડ ડોહાની વાત કરો, રણછોડ ડોહો જજો.
એ તો કહું, એ તો ક્યાં મોહન જવાનું તો ગઈ ક્યાં?
એ તો સાચી જ વાત ને, મહોણામ જવાની હતી પાછી થોડી આવવાની. એ તો એમને બરાબર જ કહું કે મોહણામ જવાની હતી ને તો જવાની જ હતી.
મારા કોઈ ના
તારા કોણ આવવાનું? કોણ આમ જે હોય તો આવે ને.
કોઈ નામ નહીં જવાનું.
એ જતો નહીં તો કોણ
કોઈ ના નહીં જવાનું.
શું રડે રે? મજા આવે એવું ના લાગે? આપા થોડી comedy કરીએ હો.
હા.
એ પીહોટી ગતી રહે એમની.
ચો ગઈ માં પીવડી?
તાતા તમને હવે પાછું ના આઈએ હે.
તમે આવતા નહીં. આ ખેસતો નખ્યા.
કેસ રોડે પે આ રોડ હે ને એટલે પેલપામાં જતા લેતા જઈ
તમે લ્યા.
હારવાનું નહીં.
લે જીવડું બેઠું તો આવડું મોટું.
એ તો ખાડો કઈ ના બી અમાર ગઠું દબાઈ આવશે.
દબાયા જા.
તમે ગાડી લેતા આવો.
એટલે કહું ને દેશી ઘોડો લઈને આવું.
દેશી ઘોડો લઈને રણછોડ ડોહાન લાલ લાલ લાયા હોય.
લે પર રણછોડ ડોહે ડોહે એવું કહું તે કે કુકડી મોહન જવાની વાત જાય ક્યાં?
એવું નહીં કેતો.
તમા ભજીયા.
આના ભજીયા યાદ આવે, પેલો ભજીયા યાદ કરાવ, હું શું કરું?
બાફેલા ભજીયા કઈ ગયા? બાફેલા ભજીયા કઈ ગયા?
એક વાત કહું ગટુ, મહોણામ જવાની હતી ને એ તો ગઈ, પણ આપણે નાસ્તો કરીને જ જઈએ કો. ભજીયો આપણે ખાવા પડશે ને.
લાવડા લાવડા ખાવાના.
તમે બે લાવડા ભજીયા પડી રહ્યા. આ હારી મારી ગઈ યાર.
હારી ગઈ મહોણામ. ભાઈ ભૂખ લાગી હે ભાઈ.
આ હેડો, ભૂખ લાગી.
1 વાગે તો તમે આવો ધતિંગ કરો તે ઘડીએ.
નીકળો.
આ એ ધક્કા નહીં મારવાનો, ધક્કો નહીં મારવાનો. અકની
આ તમારે એને માર, પેલા તો મારી છે.
ધક્કો નહીં મારવાનો.
આ ડાબડી
ફરી આ બંકો હે ને હાથોનો છૂટો જ છે, એક જ તો મેળ છે ને તો ઊભી નહીં રહો. ગઈ મહોનામ, એ તો મહોનામ દરી થોડી પાછી આવે. ઊભા રહો ને, દંડો નાખો આપા. હેડો. ના ના, ઉભા રહો, હું એક વાત કરું.
એ ડાબડી મુડા તો લેવાનો પણ.
ગટુ આવવાનો લાડવા ખાવા.
દાદા, ડાબડી મુડા તું ઘેર જા.
ધક્કા ના મારશો.
બારમાના લાવડા ખાવાના.
લે લાવડા લાડવા બોલતા ને લાવડા લાવડા કરા.
હા, પેલા તમે એક કામ કરો, 200 રૂપિયા લાવો. ચમ તે કહો, અમાર ખીચતો છોકરા નાલવા જોશે એમાં જો.
હું તો આજે નાલ દે યાર.
ના તાર લાવો.
હું તો આજે નાલ દે.
ના તાર લાવો.
ના, અહીં ઘેર ભૂલી જાય, કેટલી વાર કહું.
આ હોપારા એવું ને એવું થોડું જવાનું.
લે પણ દેશી તો ભાડું કોને હાલવાનું?
નહીં હાલવાના હો. કેમ?
દેશી ઘોડો નહીં આપણે?
ના ભાઈ, અમારે નહીં આવતો તો નહીં ગટુ.
તે દેશી ઘોડા હતો તો મેં ચાર ઘાસ બધું લાવી મેલ્યું.
અમે ના આવ્યું.
તે વાડવા હેડ માર જોડે હેડ.
હમ જાને કન.
એટલે તારે આવું છે? લાડવા ખાવા મળશે. એને લાડવા ખાવા.
ગટુ વિચાર કર ઢાળોજી.
હે, હું ઢહલે છે ને. લે, હું ઢહલે છે.
પણ લઈને જેમ મારે શું ચેડે ચેડે જોવા જ જવું પડશે. આ તો પાછા
હાય.
એને હેડ.
આઈ ગયા. જાઓ જા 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 જા. હું આવું.
એ તું જા, છૂટી જા.
ઓય, આમાં કશું નથી.
તો તમે હેડો.
એક એક કામ કરો, તમે તારા અહીં રડી લો, ફરી તો જઈને રડતા નહીં.
લાડવા ખવડાવીશ.
હેડો, રડી લો, રડી લો તમે તે ગટુ, હું રડું ખાલી. રડો વાતો નહીં.
ઓ વાહ વાહ, ઓ વાહ વાહ, ઓ વાહ વાહ, ઓ વાહ વાહ,
અરે આ આપણે
ઓ વાહ વાહ.
અલ્યા, આ કુકડી અમાર ગટુ ખવડાવતી હતી એવું કરા, ગટુ અમારો કુકડી જોડે ગયો. અલ્યા, આ અમને કુકડી કુકડી આલી ગઈ શું હોડું પોડું રડાઈ એવું. બંધ થઈ જાવ, બંધ થઈ જાવ.
એક વાત કહી અહીંયા, કુકડી છે ને 4 કરોડની જમીન આલી ગઈ.
કોને?
અમારે બે. એટલે રડા.
એટલે રડો.
તારે રડવું હોય?
બાબા.
તું રડતો હોય તો તને આલુ અડધી જમીન.
કેટલી જમીન?
જો, બેવાની, એક તારી.
તમે કુકડીને બારવા જાઓ કે જમીન લેવા જાઓ?
મમ્મા કોણ ખવાયા?
ના મારતો.
એ છોનો કરાવ મન. હા, છોનો રે હો, છોનો રે. છોનો રે, છોનો રે હો.
ભજીયા.
છોનો રે. છોનો રે, છોનો રે, છોનો રે. હા, લે ભજીયા ખવડાવો એને.
કોલે આ કુકડી તમને બેન નહીં ભજીયા ખવડાવવા રહી, 4-4 કરોડની જમીન લઈને બેઠી હોત.
લે પણ આ જોના રડ રડ કરે.
હા ગટો રડછો રહી. હા.
ભજીયા.
એડા ભજીયા.
લે કહું લે પાછી તને ખવડાવવા એમ.
હારું.
કુકડી ના હાથ ના ખાવા.
આ કુકડી ખવડાવશે મારે એમ.
કુકડી.
તે સગડી જજે.
કુકડી મરી ગઈ.
કુકડી મરી ગઈ? મમ કોણ ભજીયા ખાવા?
કુકડી.
કુકડી ચમ?
લે કુકડો તે યાદો મેલા ને એ.
આ એવું નહીં, તમારે પેલું ઉભા રહો.
કુકડો એડા કઈ?
ઊભી રે ને.
પેલું આવી તું તમે ચિઠ્ઠી.
ચીટી એમ લખ્યું, સૌ પરિવાર. શું છે આ તું? તો કુકડી ભજીયા ખાવા એ યાદ હે. તો સૌ કશું લખ્યું તું મને યાદ નહીં.
એ નહીં.
હા, ઉભા રહો, યાદ આવ્યું, યાદ આવ્યું.
પેલું ચિઠ્ઠી આવી હતી.
હા, ઉભા, યાદ આવ્યું તા.
હા, બોલો.
સૌ પરિવાર પિકનિક પર આવશો નહીં એવું કહ્યું.
જે દોહા સો પરિવાર પિકનિક મણી હોપારા એ પ્રવાસ જવાના હે ફરવા. સ એટલે મરી ગયો નહીં કોઈ. કુકડી તે અમારો ટાઈમ બગાડ્યો કુકડી કુકડી કરી. કુકડી ગઈ મહોનમ.
મન કુકડી ભજીયા ખાવા છે.
હા, ખવડાવ. કઈ કુકડી રૂમાલ હતા ના નાખશો, કોક આબરૂ કાઢશો તમે. કુકડી મરી ગઈ નહીં તમારા કે આપણે ખેસ લઈને આયા નહીં ગટુ અકણ આપણું આબરૂ જાત અહીં. નહીં, કુકડી મરી ગઈ. આ તો બધી આબરૂ જાત તા આપણે તો જ્યાં તો શું મોં લઈને જાત.
તમ મોડું નહીં તમારું.
ભજીયા ખાવા.
ભજીયા ખાના વાળી એક જ અચીકે પડે ને તો ઊભી નહીં રહું.
આપણને 4 કરોડની જમીન આલી ગઈ કુકડી.
એ એક જગ્યા પેલું આલી ને જમીન એ હોપારાઓ પેલા ટેમ્પનું કાગળ તું જમીન નો નતો આ. તું કો એને કુકડી તારે શું થાય હે તે તને આલીને જાય એ.
ભજીયા.
ભજીયો અને ભજીયો ભજીયો. હું તમને ઘેરમાં ડોશી મસ્ત બનાવવા બાજરીના.
માર કુકડી હાથ ના ખાવા.
એટલે બાદરી એટલે પેલા બાદરી હોળો આવે ને એ કે હે, એટલે પછી તા બૈરાને ઠોકીએ.
ના ના. મસ્ત ભજીયા આમ વેલીન વચ્ચે બનાવવા.
એ ભજીયા કે હે.
એવું નહીં.
એ વેલણ વચ્ચે મારી છે એવું કે.
માર કુકડી હાથમાં ભજીયા ખાવા.
એટલે કુકડી ગઈ મહોણમ.
એ પણ કુકડી મોહણમ ગઈ એ.
મોહણમ ગઈ.
મારી.
એટલે આ બે છૂટા નહીં પડતા મારે કરું. કુકડી કુકડી મહોણમ.
મારી કુકડી.
અરે આ કુકડી પિકનિક પિકનિક મના ગઈ, પિકનિક મહોણમ નહીં ગઈ. પવાસ બધે ભસકાવા કહેવાય. અને આ ડોહો આપણને બેન હે ને એક તો ખાલી ખોટો ટાઈમ વેસ્ટ કર્યો હે. એટલે આ ડોહાને કહો આરે જેવો હે મસ્ત.
ડાયલોગ પેલા ડાયલોગ મારી.
બોલ તો ડોહા.
તને
હા, આપા જો ઓને છોના કરવો કાણું અભી બુહો લઈશ.
લાવ લાવ.
કુકડી ગઈ હે તારી રહી ગઈ.
આ કુકડી.
ત્યાં આ બંકાની ત્યાં મસ્કરી કરી. આ ત્યાં મસ્કરી કરી એ કરી, જો ફરી કરી ને તો તને ખબર હે ને કે આ બંકો કોણ હે?
ખેસલા પે મારો. બોલે ખેસલે લેવા દે. ખેસ વગરનો સંભળાતો નહીં, તને ખબર નહીં?
આ બંકાની ત્યાં ફરી મસ્કરી કરી, જો ફરી કરી એ કરી, જો ફરી આ બંકાની મસ્કરી કરીને તો ઊભા રોડે ના ના હાલું ને તો આ રૈજી ડોહો કેવું
લે બા મન શીખાવે, અમે લખીને આવ્યું તું એવું.
તારે શું?
તો તું નતો તીકડે માર જોડે.
ગટુ યાર, આ તો બગાડી ગયો.
લે ઉભો રહો, લે હેડો દવાનું કોકની મારવા.
યાર, કુકડી ગઈ મહોણા મારે નહીં આવું કરે યાર.
હે લે કુકડી મોહાણે.
આ.
છોડી દે, છોડી દે.